માણસો ભલે સરહદો વચ્ચે વહેંચાઈ ગયો હોય, પરંતુ સ્નેહના સંબંધોને કોઈ સરહદો વહેંચી શકતી નથી. ભાઈ બહેનના સ્નેહના બંધન ગણાતા રક્ષાબંધન પર્વે આવો જ સ્નેહ મજબૂત સંબંધ આજે પણ જળવાઈ રહ્યો છે. જ્યાં બનાસકાંઠાના થરાદના શિવનગરમાં રહેતી બહેનોએ અને દૂર સરહદ પાર પાકિસ્તાનમાં વસવાટ કરતા ભાઈઓ વચ્ચે આજે પણ અકબંધ રીતે જોવા મળી રહ્યો છે. ત્યારે કેવી રીતે મજબૂતીના સમયમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી આ બહેનો પોતાના ભાઈ સાથે રક્ષાબંધનની ઉજવણી કરે છે, આવો જોઈએ આ વિશેષ અહેવાલમાં. પંછી નદિયા પવન કે ઝોકે, કોઈ સરહદ ના એને રોકે, પણ માનવી માટે હજારો કિલોમીટરની સરહદો ખેંચાઈ છે. જેથી ગુજરાતમાં હજારો બહેનો તેમના પાકિસ્તાનમાં વસતા ભાઈઓને રાખડી બાંધી શકતી નથી. વર્ષ 1971માં પાકિસ્તાનની સેનાને ધૂળ ચાટતી કરી દીધા બાદ અમુક હિન્દુ પરિવારો પાકિસ્તાન છોડીને કાયમ માટે ભારતમાં વસ્યા. આવા પરિવારો ઘણા ગુજરાતમાં આવીને વસી ગયા. તેમાંથી કેટલાક પરિવારો 1971 બાદથી થરાદના શિવનગરમાં વસવાટ કરી રહ્યા છે. જો કે રક્ષાબંધનના દિવસે આ પરિવારની જેમાં બહેનો પાકિસ્તાનમાં વસતા તેમના ભાઈઓને રાખડી બાંધી શકતી નથી તેનું દુઃખ પણ છે. ત્યારે પાકિસ્તાનમાં વસતી બહેનો આ ભાઈઓને રાખડી બાંધી શકતી નથી તેનું પણ દુઃખ છે. જ્યાં ભાઈ પોતાની બહેનને મળી શકતો નથી અને બહેન પોતાના ભાઈને રાખડી બાંધી નથી શકતી, પરંતુ ટેકનોલોજીના સહારે આ દુઃખ પણ દૂર કરી લે છે. મોબાઈલ દ્વારા વિડીયો કોલ કરીને ભાઈ બહેન એકબીજાનો ચહેરો જોઈને રક્ષાબંધનની ઉજવણી કરે છે. વિડીયો કોલ દ્વારા એકબીજાને આશીર્વાદ આપે છે. ત્યારે બહેનોના આંખમાંથી આંસુ સરી પડે છે, ત્યારે ભાઈ પણ ભાવુક બની જાય છે. થરાદના શિવનગર ખાતે રહેતા ગોવિંદભાઈએ જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાન વચ્ચે 1971માં યુદ્ધ થતા ભારતના વીર સપૂત જવાનોએ પાકિસ્તાનમાં ઘૂસી કબજો મેળવી કારમી હાર આપી હતી. જવાનોએ તેમની વીરતા દેખાડતા પાકિસ્તાન થરથર કાપી ઉઠ્યું હતું અને ત્યારબાદ 1971 અને 1982માં ઘણા હિન્દુ પરિવારોએ પાકિસ્તાન છોડવાનો નિર્ણય કર્યો હતો, જેમાં કેટલાક પરિવારો ભારતમાં આવતા તેમને નાગરિકતા મળી હતી. જેમાં થરાદના શિવનગરમાં બ્રાહ્મણ, વજીર, દલિત, પંડ્યા, લુહાર સહિત અનેકો પરિવારો વસ્યા છે. જો કે આ 53 વર્ષથી વસતા પરિવારોની મહિલા, બહેનો, ભાઈઓ અને પાકિસ્તાનમાં વસવાટ કરતા હોવાથી રક્ષાબંધન પર્વ દિવસે બહેનો આજે પણ રાખડી બાંધી શકતી નથી.
આ જે વખતે પાકિસ્તાન છે 1971 યુદ્ધમાં જે લડાઈ થઈ હતી, અમારો પૂરો શિવનગર અહીંયા આવેલો છે અને જે પાકિસ્તાનમાં ભાઈ અહીંયા રહી ગયા છે, કોઈની પાકિસ્તાનમાં બેન રહી ગઈ છે તો કોઈને ભાઈ બેન અહીંયા રહી ગઈ છે તો ભાઈ પાકિસ્તાનમાં છે, એવી પરિસ્થિતિ છે. અને રક્ષાબંધનનો તહેવાર એવો મોટો આવે છે ત્યારે ભાઈને પણ દુઃખ થાય છે. જ્યારે ત્યારે મારા બાપા અહીંયા પાકિસ્તાનની 1971માં આવ્યા, તેમની બહેનો પાંચેય પાકિસ્તાનમાં રહી ગઈ છે. એમને હવે રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવી તો ખૂબ તકલીફ અને રડે છે. તો અમારે હવે કઈ રીતે શું કરવું અને શું ના કરવું, અહીંયા કોઈ આવવા જવાનો કોઈ રસ્તો નથી. પણ હવે અમારે જે વખતે પાકિસ્તાનથી હવે જે લોકો બુઢિયા હવે ઘેટા પણ લગભગ 70 આસપાસ પહોંચી ગયા છે. હવે અમારે પણ જવું હોય તો અમને કોઈ વિઝા બીજા મળતી નથી. અમારે ફઈઓ પાંચે ત્યાં રહે છે, અમારા પપ્પાની બહેનો છે ત્યાં, અને એમણે રાખડી પૂનમનો ઉજવ્યો છે કાલે, તો એમનો કોઈ ધ્યેય મળતો નથી.
કઈ રીતે ઉજવણી કરો રક્ષાબંધન?
આ રક્ષાબંધનની ઉજવણી એવું કે રક્ષાબંધનના મોબાઈલ ઉપર રાખડી મૂકી અને ભાઈને મોબાઈલ દ્વારા વીડિયો કોલ કરી અને પપ્પાને હું બતાવું કે પપ્પા આ રાખડી બાંધે છે એવું, ને પપ્પા રડે છે, બેન રાખડી બાંધે ત્યારે મોબાઈલ દ્વારા વીડિયો બનાવો છો અમે, અને મોબાઈલ દ્વારા અમારે વાતચીત થાય છે. બીજી કોઈ અમારે અવર જવર થતી નથી.
આવી બહેનોની મુલાકાત લેતા તેમના ભાઈની યાદ સંદર્ભે યાદગીરી રક્ષાબંધનની રીત જોઈ ભલભલાની આંખમાંથી આંસુ સરી પડે તેવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે થરાદ ખાતે આવી ગયેલા ભાઈઓ અને જેમની બહેનો પાકિસ્તાનમાં વસવાટ કરે છે તે બહેનોને મળી શકતી નથી અને રક્ષાબંધન પર્વ પર રાખડી નથી બંધાવી શકતા. ત્યારે થરાદના શિવનગર ખાતે રહેતા રતનબેને જણાવ્યું હતું કે રક્ષાબંધન સમયે અમારા ભાઈઓની ખૂબ જ યાદ આવે છે. અમે જ્યારે નાના હતા ત્યારે પાકિસ્તાનમાં તમામ તહેવારો ઉજવતા હતા, પણ હવે એકબીજા મળતા નથી, જેથી અમે રાખડી બાંધવા જઈ શકતા નથી. જેથી છોકરાઓ મોબાઈલ દ્વારા વીડિયો કોલિંગ કરી આપે એટલે એકબીજાનો ચહેરો જોઈ ખુશ થઈએ છીએ.
મારે શું નામ છે તમારું?
મારું નામ રતન.
તમારા ભાઈ ક્યાં રહે?
મારા ભાઈ રે પાકિસ્તાન.
મન થાય ખરું ભાઈને ત્યાં જવાનું?
ઠીક હે માં.
મન છે કે પાકિસ્તાન જવાનું.
ઘણું તે પણ ખાટલે પડે કી જાઉં ભાઈ હતા જોઈએ ઘણું છે. સપના લે ભાઈઓ રા જન્મ ભૂમ કરા સપના ઘણું મારા કુટુંબ છે ઘાટો. હા, ઘણા આવે, બધે આવે જાય, હું અમે જાઉં ને.
ત્યારે થરાદના શિવનગર ખાતે રહેતા વિઠ્ઠલભાઈએ પણ જણાવ્યું હતું કે તેમની 4 બહેનો પાકિસ્તાનમાં વસવાટ કરે છે, જેમાંથી એક બહેન હાલ જીવિત નથી, પણ 3 બહેનો હયાત છે અને છોકરાઓ બહેનો પાસે વાત કરાવે છે. હું છેલ્લા 30 વર્ષ પહેલા પાકિસ્તાનમાં બહેનોને મળવા ગયો હતો, જેના બાદ ગયો નથી. બહેનોની વાતો કરતા વિઠ્ઠલભાઈ ખૂબ જ ભાવુક બની ગયા હતા અને આંખોમાંથી આંસુ આવી ગયા હતા.
શું નામ તમારું?
વિઠ્ઠલભાઈ.
તમારા કેટલા વર્ષથી પાકિસ્તાનમાં?
બેન ચાર.
હા.
ચાર બેન છે અહીંયા.
અહીંયા જ રહે છે પાકિસ્તાનમાં?
અહીંયા રહે એટલે બે, એક બેન ઓફ થઈ ગઈ, ત્રણ બેનો છે.
ક્યારે મળ્યા નથી?
હું તો મળ્યો લગભગ 25 વર્ષ થયા.
અને રક્ષાબંધન કોઈ બેનનો કોઈ રાખડી બીજી બાંધવા ફોન બીજો?
ના, કોઈ નહીં, કોઈ નહીં.
હે?
શું
વાતચીત થાય છે બેન?
ના વાત હવે એ ફોન કરે, ક્યારેક લગાવે તો લગાવે, છોકરો લગાવે, એમ તો કોઈ વાત નથી થઈ.
બાબા, રક્ષાબંધનનો તહેવાર છે, ભાઈ બહેનને રાખડી બાંધી હોય, તમારે બેનની યાદ આવે છે રાખડી બાંધી?
યાદ તો ઘણી આવે, શું કરવાનું?
45 અને 50 વર્ષથી પાકિસ્તાનમાં વસતા ભાઈઓ રાખડી બાંધવામાં વંચિત બહેનોના આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા. જો કે બહેનોએ પાકિસ્તાનમાં વસતા તેમના ભાઈઓને વીડિયો કોલ કરી રક્ષાબંધનની શુભેચ્છાઓ પાઠવતા આંખમાંથી આંસુ સરી પડ્યા હતા, જ્યારે હૃદય ભીંજાઈ જાય તેવા ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. ભાઈ બહેનનો પર્વ એટલે રક્ષાબંધન. ભાઈના હાથમાં રક્ષા માટે રાખડી બાંધી ખમ્મા મારા વીર જુગ જુગ જીવોના આશીર્વાદ આપનારી બહેનો પણ વર્ષોથી ભાઈને રાખડી બાંધી શકતી નથી. જ્યારથી આધુનિક ટેકનોલોજી આવી ત્યારથી આ મહિલાઓ અને ભાઈઓ રક્ષાબંધનના દિવસે વીડિયો કોલ કરીને ભાઈ બહેન સાથે વાતચીત કરીને એકબીજાની મનની વાત કરીને એકબીજાને ચહેરો જોઈને રડી પડે છે.